Hello guys, good morning, welcome back to another vlog. અત્યારે બને છે બપોરનું લંચ. લંચમાં બને છે આજે સ્પેશિયલી રાજમા, પિયુષના ફેવરેટ રાજમા ચાવલ, દાળ, રાઈસ. એ ચાવલ તો આવી ગયા.
એને ભાત.
राजमा चावल, दाल, रोटी, सलाद, पापड़। आज का हमारा लंच कुछ ऐसा होने वाला है।
રાજમા ચાવલ, ઓહો.
मनाली का स्पेशल।
મનાલી નો કહેવાય ને, હિમાચલ કહેવાય.
હિમાચલ સ્પેશિયલ. હિમાચલ સ્પેશિયલ બનાવ્યા પણ એનો ટેસ્ટ નો આવે, ગમે એમ કરીએ ને તો.
તો યા જ્યાં લોકોની
એનું પાણી
રીત અલગ હોય આપણી.
એનું પાણી જોઈએ, એનું પાણી જોઈએ, એમ ન બને.
પાણી જોઈએ.
દયા બોલે ને, માં તો માં.
राजमा तो ऑलमोस्ट बन चुके हैं और खुशी अभी बना रही है दाल કે ખાવા જેવી બનાવજો, ખાવા જેવી બનાવજો.
હિમાચલથી પાણી લઈ આવી જા એટલે
એટલે હારી બનશે.
ત્યાંનું પાણી કંઈક અલગ હોય, તું એમ કે છે.
એ તો રાજમા એવા બને. દાળ તો ગુજરાતી જ બનાવવાની છે, એ તો આપણી જ ભાવે.
પાણી નાખવાનું.
અડધો ગ્લાસ. પેન્ટ તૂટી જાહે, પેન્ટ તૂટી જાહે. તો ગાઈસ, અમારું અત્યારે લંચ બની રહ્યું છે. લંચ બને એટલે ગરમ ગરમ જમી લઈએ આપણે. અને ભાઈ, થોડુંક આપણે છે ને એડિટિંગના કામમાં બિઝી છીએ ને, તો હું કરું છું. ખુશીબેન થોડીક રસોઈ બનાવવામાં હેલ્પ કરે છે અને થોડુંક શીખે છે. હો.
અબે સાલે, ઓલું મ્યુ, અબે સાલે. હું નાખવાનું એમ મને નથી આવડતું.
યુટ્યુબમાં જોઈને બનાવી નખાય, એમાં શું હોય મોટી વાત?
યુટ્યુબ વાળા હારી નો બનાવે. તું કેટલી મસ્તીની દાળ બને મમ્મા.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, તોય તારે જ બનાવવાની છે આજે.
વાત તો જ અલગ હોય.
હું ભલે ગમે એવી સારી બનાવ. ના, શીખો શીખો.
તો કે શું નાખવાનું?
કીધું તો ખરી હમણાં એ રીતે.
કે ઉબાલ દો.
આજે બનાવી છે હિમાચલના.
હિમાચલા.
હું બનાવ્યું?
હિમાચલા.
હિમાચલી રાજમા બનાવ્યા.
આવડે ટેસ્ટ સારો હે, એવા જ છે, દેશી હતા એવા જ.
અને ગુજરાતી ટેસ્ટ થયો ને, હિમાચલી નથી થયો. કેવો થયો?
આવો જ હતા નહીં, પણ ત્યાં તીખા નહોતા, અહીંયા તીખા. સારું છે, સરસ બનાવ્યા. સારું, આ થોડાક દી એને છે ને મન મગજમાં ઓલું ફરવાનું ઓલું ઘૂમતું હોય ને, ત્યાં સુધી આવું બધું આવશે ત્યાંનું.
એ એવું ન હોય. હવે આ તો રાજમા ખાલી ત્યાંથી ખરીદી આવ્યા હતા, એટલે એનું ઓલું હાલતું હતું, એક્સપેરિમેન્ટ હાલતું હતું કે એના રાજમા કેવા બને.
ત્યાંથી રાજમા લીધા હતા, બરોબર. એટલે એવા એવું છે, અહીં એવા જ હોય રાજમા.
એક્સપેરિમેન્ટ હાલે હે કે અહીંયા એના જેવો ટેસ્ટ આવે કે નહીં. પણ ત્યાંનું પાણી ને અહીંના પાણીમાં ફરક હોય. મીઠું પાણી હોય, કડક પાણી હોય. તો ગાઈઝ, આજે બનાવી નાખ્યા હિમાચલી રાજમા.
હિમાચલા.
કાળા રાજમાં.
હેલો.
બનાવી રાખ્યા છે.
અને ગરમ ગરમ રોટલી બને છે, બાકી છે દાળ ભાત છે, સલાડ છે, પર્વ માટે સ્પેશિયલી ખીર બનાવી છે, અડદના પાપડ છે તળેલા. ચાલો તો હવે હું ગરમ ગરમ રોટલી બનાવું છું, ખુશીબેન શેકે છે અને પછી આપણે મસ્ત મજાનું જમી લઈ.
આ જોજી, ચક દે ચક દે ઇન્ડિયા.
તીખું છે ને એ ડુંગળી બુંગળી.
જો ગાઈસ, આવા બન્યા છે રાજમા.
શું છે? ખીર.
ખીર, ખીર.
તારા માટે ખીર બની છે ને અંતે પરવાય ધરાર બનવાઈ.
તો મેં છે ને ચાર વખત લીધી તો ચાખવા.
ખાઈ લીધું તે.
બાંગ્લાદેશ હાલે. સુમીના બેન રોટલી
રોટલી બનાવી દે, રોટલી હાલ.
શેકી જોડી દો ભાઈ.
પર્વને છે રોટલી ચોડવતા બહુ મસ્ત આવડે છે, પણ ખુશીને વણતા નથી આવડતી. ખુશીને વણતા આવડી જાય, પર્વને ચોડવતા આવડી જાય, એટલે હું ગરમ ગરમ રોટલી ખાઉં.
ખીર જોઈએ બનવાઈ જવાની, ભલે તો
મહાબલેશ્વર ગયા હતા ત્યારે લીધું હતું અને મનાલી ગયા મમ્મા ત્યારે લઈ આવી છે.
નહીં.
એના માટે.
ખુશી સબૂતી હે તારું હે ને,
કાંઈ નહીં, 20 30 તો થઈ જ નહીં.
પોચામાંથી 20-30 હે આવ્યા.
શીખવા માંડ્યું. આ 20 30 તો મારી રીતે 5 વર્ષ ભેગું મારી રીતે 10 5 5 હું 15 15 વર્ષનું મને માર્યું તે.
ગાઈસ, મેં એને ખાલી છે ને 2 થી 3 જ મારી છે ઝાપટ.
હજારે ખોટું બોલે તો
એ ઈ રવા દો.
એક ફેરામાં 8 8 10 10 માત્રી ફટફટાટી બધું.
એ તો એવું હે. પછી તો ત્રણથી ચાર મારી લે જોતો.
30 રાખ, 30 30 રાખ, 30 રાખ ખાલી હાલ.
મેં પિયુષને ખાલી છે ને આમ આમ કરીને ત્રણ ચાર જ મારી,
હજી એમને 5 થઈ ગઈ અત્યારે, 4 તો થઈ ગઈ.
ત્રણ ચાર ખાલી મારી. અને ઈ છે ને જ્યારે મને મારે ને ત્યારે એટલી આમ ઉપાડી ઉપાડીને મારે છે.
હવે જ્યારે હું કઈ અડું જ નહીં, કઈ મારું લે, હું કઈ મારું?
કોઈ દિવસ માર્યું? હા, લે કેદી માર્યું તને?
એ તું તો રેવા દે, હાવ ચમચી,
યાર ખોટી બોલ.
કેદી માર્યું?
તારા બાપુજીની ચમચી.
કેદી માર્યું લે?
કેટલી વાર મારે છે યાર તું, એમ જ સાથ દે એનો.
એને માર્યું ન કહેવાય.
તા તો હું મેં માર્યું ન કહેવાય અત્યારે ભાઈ, તો અત્યારે મેં માર્યું ન કહેવાય.
હું મારતો જ નથી, ખોટું બોલ મારો ભાઈ. બરે હે, હું ન મારી
હું તો ખાલી તમને આમ આમ જગાડતી હતી, પ્રેમથી જગાડતી હતી, ખાલી જગાડતી હતી કે ઉઠો, ચા બની ગઈ છે એમ.
બસ ને આમ રે ચાય નથી બેની, ખોટું બોલે
બનાવે તો એમ જ કેવું પડે એટલે તમે ઉઠી જાઓ ને. તો ગાઈસ, જો અત્યારે ચાલતું તો મારે અહીંયા વિડીયો એડિટિંગનું કામ અને મારે જસ્ટ પૈતું અને બસ પિયુષને ઉઠવાનો ટાઈમ થયો અને ખુશી આજે એનો સાથ આપે છે. બિલકુલ આવ ખોટી છે. તો ચાલો આપણે હવે પતિદેવને ચા પાણી પીવડાવી દઈ. ચા પીવી, કોફી પીવી?
છે ભાઈ.
તમારે જે પીવું હોય.
કોફી પા ભાઈ, દૂધ તારું જે હાલે અહીંયા તો તને અનુકૂળ આવી બા.
મારું જ હાલે છે ઘરમાં. ઘરમાં બાયુનું જ હાલે, બીજા કોઈનું ન હાલે. એનું રીઝન હોય કે ભાઈ એને શાકભાજી લેવા જવું હોય, એને ખાવાનું બનાવવું હોય, બધી બાયુને જ કરવાનું હોય, બાયુનું જ હાલવું જોઈએ. હું તો કહું કિચનમાં હો, ખાલી ઘરમાં, ઘરની બહાર જેન્ટ્સનું હાલવું જોઈએ. બાકી બધા એમ કહેતા હોય કે ઘરમાં બાયુનું જ હાલે, તો પણ બાયુનું જ હાલવું જોઈએ. બાયુનું ન હાલે તો શું કામનું? તો શાકભાજી હું પૂછીને લેવું, રીંગણા અલગ, બટેટા અલગ, એમ એમાં તો બાયુનું જ હાલવું જોઈએ ને. એટલે એમાં તમારું ન હાલે. શું એમાં બાયુનું હાલે.
બરોબર છે.
મારે નથી હકાલું બાપા.
ચાલો ગાઈસ, તો આપણે હવે છે ને કોફી પીવડાવી દઈએ અને થોડીક આપણે પી લઈએ. ચાલો તો પહેલા આપણે કોફી બનાવી નાખી.
Oh my God. Guys, અમારી ઘરે છે ને મહેમાન આવ્યા છે ત્યારે.
મહેમાન આવી રહ્યા છે. ભાવનાબેન પધાર્યા જાય છે.
જે ભાવનાબેન પધાર્યા છે.
કેમ છો એમ કયો ને?
ભાવનાબેન બધા
ને ખુશી એટલે ભાવનાબેન દર્શન મીનાબેન નહીં
અમારા ભાવના આંટી પધાર્યા છે અમારા.
નહીં નહીં નહીં, તમારી કોફી પીધી તો સારું કહેવાય મીના.
એવું કઈ એને જોઈએ જ નહીં. આ બધી હવે ઊંચું કેટેગરીમાં આવે આ તો પછી.
તો ગાઈસ, અમારી ઘરે આવ્યા છે મહેમાન.
મને તો એ કઈ ખબર જ ના હોય.
બધું
અમારી ઘરે છે ને મહેમાન બહુ ઓછા આવે છે હમણાં.
આવ નહીં.
અમે ઘરે હોય તો મહેમાન આવે.
તમે કઈ ઘરે,
અમે જ મહેમાન થઈને ઊભા હોય બધી.
તમે કઈ ઘરે હોય તો આવી ને કે કા હતા.
આવી તો અગને આવી ગયા બેની ત્યાં.
હવે તો ઓલી બસે ચાલુ કરાવી દીધી, બસે માંડી.
સો ગાઈઝ, અત્યારે દીદી છે ને મારા માટે આમ ગાડી હકાલું ને આમ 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 આમ, તો એનું લીવર બનાવે છે.
જોવું પડે.
પછી આમ આમ હા, સોરી સોરી, એમાં ગ્લુ નાખ્યું છે ને અહીંયા તો સુકાઈ છે, તો આખું આમ દબા હે વુમ વુમ.
અઈ આવું થાય આવું.
મને જોઈએ.
અને મમ્મી બનાવી દીધું ચણા ચોર હો, બાકી મસ્ત હો બાકી.
હોય તો ચણા જ ને.
ઓહો, ચન્ના ચોર ગરમ એવું બોલ.
ગરમ કેમ કેતા ઈસા? આ તો હોય ઠંડા.
એમાં ગરમ મસાલો નાખતા હશે એટલે.
તમે ગમે એવું ક્યુબમાં વીખીને દ્યો ને, હું સોલ્વ કરી જ દઉં ને કરી જ દઉં, કરી દઉં, કરી દઉં ને કરી જ દઉં. નહીં દીદી, ગમે એવું વીખી દે ને હું સોલ્વ તો કરી દઉં. ક્યુબ 3x3 ખાલી. હવે ખાઈને આપણે જોઈએ કે સ્વાદમાં છે.
વજન કેટલું ઘટે છે ને ઘટે
મને ચાખવા દે.
તો ચાલો, અત્યારે આપણે એને ખાઈ લઈ, ચટ કરી વાસણ ધોવા મૂકી દઈ.
ચાલો.
કુછ
વાસણ ધોઈ નાખે.
પછી મળી તમને, બાય બાય.
તો ગાઈઝ, અમારી ઘરે છે ને આવી ગયા છે મહેમાન, તો એ બધા જમવા બેસી ગયા છે અને હું મારે ભજીયા બનાવે છે. આ ગરમ ગરમ ભજીયા બને છે ને એ બધા બેસી ગયા છે જમવા.